નમસ્તે મિત્રો, હું ડૉક્ટર ચિરાગ વિડજા અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ચાના બંધાણીઓને ચા બનાવવા વપરાતી ખાંડ તેના આરોગ્યને કઈ રીતે નુકસાન કરે છે એના વિશે સંપૂર્ણ જાણકારી મેળવીશું. આમ જોઈએ તો ખાંડ એ દારૂના વ્યસનથી પણ ખૂબ જ ભયાનક છે, એટલા માટે જ આહારની દ્રષ્ટિએ ખાંડને ધીમું ઝેર ગણવામાં આવે છે. ખાંડ મુખ્યત્વે શેરડી કે બીટકનમાંથી બનાવવામાં આવે છે. આપણા શરીરને શેરડીમાંથી જરૂરી પોષક તત્વો મળી રહે છે, પરંતુ જ્યારે આ શેરડીને કારખાનામાં લઈ જઈ તેના પર રાસાયણિક પ્રક્રિયાઓ કરીને કેલ્શિયમ, મેગ્નેશિયમ, ફોસ્ફરસ અને આયર્ન જેવા જરૂરી વિટામિન્સ અને ખનિજો અલગ કરી દેવામાં આવે છે અને ખાંડ બનાવવામાં આવે છે. આના કારણે ખાંડમાં આ પોષક તત્વોનો અભાવ જણાય છે અને શરીરને તે નુકસાન કરતા બને છે. આ રીતે બનતી ખાંડમાં સુક્રોઝ એટલે કે શર્કરાનું ખૂબ જ વધુ પ્રમાણ હોય છે. જ્યારે ખાંડને ખોરાકમાં લેવામાં આવે છે ત્યારે તે શરીરમાં જરૂર કરતાં વધુ કેલરી ઉત્પન્ન કરે છે અને જીભ ઉપર ગળપણના સ્વાદના કારણે સ્વાદની તલબ જગાડે છે અને હોજરીને નુકસાન કરે છે. ખાંડના પાચન અને શોષણ માટે કેલ્શિયમ અને ફોસ્ફરસ જેવા ખનિજ અને બી ગ્રુપના વિટામિન્સની ખૂબ જ જરૂર હોય છે. હવે જ્યારે ખોરાકમાં ખાંડ લેવામાં આવે છે ત્યારે ખાંડના પાચન માટે જરૂરી કેલ્શિયમ હાડકાં અને દાંતમાંથી ખેંચાઈ આવે છે. પરિણામે લાંબા સમય વધુ ખાંડ ખાવામાં આવે તો હાડકાં પોલા પડે છે અને દાંતમાં સડો ઉત્પન્ન થાય છે. આ ઉપરાંત જરૂરી ફોસ્ફરસ જ્ઞાનતંતુઓમાંથી ખેંચાઈ આવે છે. પરિણામે જ્ઞાનતંતુઓ અને મગજની શક્તિ નબળી પડે છે. તેમજ બી ગ્રુપના વિટામિન્સની ઉણપ થતાં ન્યુરાઇટિસ એટલે કે જ્ઞાનતંતુઓમાં સોજો આવે છે, શરીરમાં કળતર અને ખેંચ વગેરે જેવી સમસ્યા ઉદ્ભવે છે. આમ આપણા શરીરમાં આવા ખનિજ અને વિટામિન્સની ઉણપ થતાં ઘણા બધા રોગ થવાની સંભાવના રહે છે. હવે આપણે ખાંડની મગજ પર ખરાબ અસર કેવી રીતે થાય છે તે સમજીએ. આપણે ખોરાક કે મીઠાઈ સ્વરૂપે ખાંડ લેતા હોઈએ છીએ, પરંતુ ખાંડમાં શર્કરાનું પ્રમાણ ખૂબ જ વધુ હોવાથી લોહીમાં તે સુગરનું પ્રમાણ ઝડપથી વધારે છે. પરિણામે આ વધુ પડતા સુગરના પ્રમાણને લેવલ કરવા આપણા શરીરમાં રહેલું સ્વાદુપિંડ વધુ પ્રમાણમાં ઇન્સ્યુલિન ઉત્પન્ન કરે છે અને સુગરનું પ્રમાણ નીચું લાવે છે. આ પ્રક્રિયા વારંવાર થતાં શરીરમાં લોહીમાં જે જરૂરી સુગર છે તેના કરતાં પણ તેનું પ્રમાણ નીચું જતું રહે છે. આના કારણે મગજમાં જરૂરી સુગર મળતું નથી. પરિણામે મગજમાં કન્ફ્યુઝન ઉત્પન્ન થાય છે અને મગજ સાચો નિર્ણય લઈ શકતું નથી, જેના કારણે વિકૃત વિચાર પેદા થાય છે અને ચક્કર આવવાની પણ સંભાવના રહે છે. ખાંડના આટલા ગેરફાયદા હોવા છતાં આપણે ખોરાકમાંથી તેને સંપૂર્ણ દૂર નથી કરી શકતા, કારણ કે આપણી બધી મીઠાઈઓ ખાંડમાંથી બને છે. ખાંડના આ વિકલ્પ સ્વરૂપે આપણે દેશી ગોળ કે દેશી ખાંડનો ઉપયોગ કરી શકીએ છીએ, કારણ કે દેશી ગોળ કે દેશી ખાંડમાં જે પોષક તત્વો છે તે ખાંડમાં નહિવત પ્રમાણમાં છે. આપણે બાળકને વિવિધ રીતે ખાંડ આપતા હોઈએ છીએ, જેમ કે ચોકલેટ, બિસ્કિટ, આઈસ્ક્રીમ, ઠંડા પીણા, વિવિધ મીઠાઈઓ, ચા, દૂધ અને કોફી વગેરેમાં.
આવી વસ્તુઓ વારંવાર બાળકને આપવાથી બાળકના શરીરમાં વ્યસન ઉત્પન્ન થાય છે અને વધુમાં વધુ આ વસ્તુ ખાવા તે લલચાય છે. આથી જ આપણે બાળકને વારંવાર આવી વસ્તુઓ ન આપતા વિવેકપૂર્વક તેનો ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને બાળકના શરીરમાં ખાંડની ખોટી અસર ના થાય. મિત્રો, શર્કરા એટલે કે સુક્રોઝ આપણા શરીર માટે મહત્વનું પોષક તત્વ છે, પરંતુ તે કુદરતી સ્વરૂપમાં હોવું જોઈએ અને તેની સાથે અમુક ખનિજ અને વિટામિન્સ સંતુલનમાં હોવા જોઈએ, જેથી કરીને તેનું પાચન, શોષણ અને મેટાબોલિઝમ સરળતાથી થઈ શકે. આ માટે કુદરતી શર્કરા મેળવવા માટે પાકા કેળા, ચીકુ, પપૈયા જેવા મીઠા ફળોને લેવા ખૂબ જ ઉત્તમ છે. સૂકા ફળો અને ડ્રાયફ્રૂટને પલાળીને લેવા ખૂબ જ તંદુરસ્તી માટે સારા છે. સકરિયા, બટાકા, ગાજર વગેરેને છાલ કાઢ્યા વગર ઉપયોગ કરવો જોઈએ. તેમજ અનાજનું સંતુલન નષ્ટ ન થાય તે માટે ઘઉંને થૂલા સાથે ખાવા જોઈએ. મેંદાનો ઉપયોગ હરગીઝ ના કરવો જોઈએ અને પાલિશ કરેલા ચોખા ન ખાવા જોઈએ, કારણ કે અનાજના ઉપરના પડમાં ઘણા વિટામિન્સ અને ખનિજો રહેલા હોય છે. આમ જેને તંદુરસ્તી જોઈતી હોય તેને ખાંડના વ્યસનથી દૂર રહી દેશી ગોળ કે દેશી ખાંડનો ઉપયોગ ક્રમશઃ વધારવો પડશે. તો મિત્રો, તંદુરસ્તીને નબળી પાડી રોગિષ્ટ બનાવતી અનેક રોગોની જનની એવી ખાંડથી આપણે દૂર રહીએ. જય ધન્વંતરી.